પૂજન કરીએ છીએ. આ નહીં, ડાબા હાથમાં ચોખાના દાણા રાખવાના, જમણા હાથની વચ્ચેની બે આંગળીથી આવયામી સ્થાપયામી શબ્દ સંભળાય એટલે માતાજીનો જે ફોટો છે ત્યાં બબે દાણા ચોખા આવયામી સ્થાપયામી શબ્દ સંભળાય એટલે ચડાવવાના. જે સોળ માતાજી છે એનું આહ્વાન તે ફોટામાં થશે. આવયામી સ્થાપયામી શબ્દ સંભળાતા બબે દાણા. ધૃત્યై નમઃ.
ધૃતિમ આવયામિ સ્થાપયામિ.
ઓમ મેધં મે વરુણો દદાતુ મે.
ધીરે ધીરે કોઈને લુગડા બગડે નહીં.
હા, કાલે હવે આજે રોકાવામાં તો બીજું કઈ નહીં, એટલે કાલે.
ખાઈ જજો, બગાડતા નહીં.
ઓમ શાકંભર્યે ઓમ દુર્ગાયે ઓમ ભીમાયે ઓમ કાલિકાયે ઓમ બ્રાહ્મર્યે ઓમ શિવદૂત્યે. બે દાણા ચોખા રાખો. ભૂર્ભુવસ્વ શક્તિ સહિત પીઠાદિ દેવતાભ્યો નમઃ. સુપ્રતિષ્ઠિતાઃ. પુષ્પ ચોખા લઈને વધાવી દો. પીઠ દેવતાભ્યો નમઃ. સર્વોપચારાર્થ ગંધાક્ષત પુષ્પાણિ. અથ યંત્ર દેવતાનામ આવાહનમ. ફરીથી ત્યાં જ બબ્બે દાણા ચોખા પધરાવતા આવજો. ટૂંક સમયમાં જ હવે અહીંયા અરણી દ્વારા અગ્નિ પણ પ્રજ્વલિત થશે. ત્યાં અરણી મંથનનું જે લાકડું છે એની પૂજા થઈ રહી છે. પુરુરવા અને ઉર્વશીનું એ કાષ્ઠ છે એવું આપણું શાસ્ત્ર કહે છે. ટૂંક સમયમાં અહીંયા બ્રાહ્મણો દ્વારા અગ્નિ સૂક્તનો અને પુરુરવા ઉર્વશી સૂક્તનો પણ જે કંઈ પાઠ છે એ પણ પાઠ થશે. અને જે માતૃભ્યો
સ્થાપયામિ,
ગણપતયે ઓમ શં ક્ષત્રપાલાય ઓમ બમ બટુકાય ઓમ યોગિન્યે ઓમ ઇન્દ્રાય ઓમ અગ્નયે ઓમ યમાય ઓમ નૈઋતયે ઓમ વરુણાય ઓમ વાયવે.
સ્થાપયામિ, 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 સ્થાપયામિ. હસ્તૈ સકરગદાસિકેટવિશિખાં ચાપં ગુણાં તર્જનીં બિભ્રાણાં મનનાત્મિકાં શશિધરાં દુર્ગાં ત્રિનેત્રાં ભજે.
નમસ્કારાન સમર્પયામિ. હવે એ બધી જ અગ્નિ કુંડ છે. આ જો અલગ અલગ કુંડનું પણ બહુ મહત્વ છે, એ તો અમે તમને પછી કાલે સમજાવીશું કે કયા કુંડમાં આહુતિ આપવાથી શું ફળ પ્રાપ્તિ થાય છે. અત્યારે આપણે ખાલી એ દેવતાઓનું રુદ્રાય નમઃ રુદ્ર
રુદ્રમાવયામિ સ્થાપયામિ,
ચોખા લઈને વધો. ભૂર્ભુવસ્વ ગૌર્યై નમઃ ગૌરી ઓમ ભૂર્ભુવસ્વ યોન્યై નમઃ યોનિ ઓમ ભૂર્ભુવસ્વ દેવા આયાંતો યાતુ દાનાઃ અપયાંતો વિષ્ણુ દેવયજનાં રાક્ષસ વથવિદો ભૂમૌ પ્રાદેશં કુર્યાત.
ગૌરીમાવયામિ સ્થાપયામિ, યોનિમાવયામિ સ્થાપયામિ. શ્રીષ્ણો દેવયજનાં રક્ષાસવા
ભૂમિકુર્મનંત દેવતાભ્યો નમઃ. કુંડસ્થ દેવતાભ્યો નમઃ. નમસ્કારાન સમર્પ કુંડમાં નમસ્કાર કરી જવાને.
સમર્પયામિ.
આવાયામિ તત્કુંડમ વિશ્વકર્મ વિનિર્મિતા.
શરીરં યચ વે દિવ્યં યજ્ઞદિષ્ઠાનમદ્ભુતम्
યે ચ કુંડે સ્થિતા દેવા કુંડાગેયાશ્ચ દેવતાઃ.
વિધિં યચ્છન્તુ તે સર્વે યજ્ઞસિદ્ધિં દદન્તુ નઃ.
હે કુંડ, તવ રૂપં તુ રચિतं વિશ્વકર્મણા અસ્માકં વાંછિતાં સિદ્ધિં યજ્ઞ સિદ્ધિં દદસ્વ નઃ. હસ્તે જલમાદાય અનયા પૂજયા વિશ્વકર્માદ્યાવાહિત કુંડસ્થ દેવતાઃ પ્રિયતાન. જલની આચમની ભરીને મૂકી દો. અથ અરણી મંથન પ્રયોગ. હવે ત્યાં વિશાલભાઈ, પ્રતિકભાઈ, તમે કોઈ ત્યાં કોઈ એક સ્વયંસેવક પાસે અથવા ભૂદેવ પાસે જલની આચમની ભરાવશો. ઓમ ક્રિયમાણેસ્મિન અમુક સતચંડી યાગાખ્ય કર્મણિ હોમ કર્મ સંપાદન હેતવે કુંડે વહ્નિ પ્રતિષ્ઠાપનાય અરણી કાશા વકામ પ્રતિગૃહામ દિવ્ય દેહ પ્રાપ્તિ રૂપફલ સિદ્ધયે અરણી કાષ્ઠાદ અગ્ન્યુત્પાદને વિનિયોગ.
મૂકી દેવાનું. હવે આજે અરણી મંથનનું જે લાકડું લાવ્યા હોય એમને સોનાની દક્ષિણા આપવી પડે. એટલે આપણે મહેતા પ્રતિકભાઈ કાષ્ઠ લઈને આવ્યા છે, તો પંપાણીયા પરિવાર સ્મરણ રાખીને યથાશક્તિ આ કર્મ પૂરું થાય એટલે આ અરણી મંથન નિમિત્તે એમને કંઈક દક્ષિણા અર્પણ કરી દેજો. અત્યારે ખાલી નમસ્કાર કરી જવાના. નમસ્કારાન સમર્પયામિ, નમસ્કરોમિ. એ અરણીનું જે કાષ્ઠ છે એને નમસ્કાર કરી જવાના. ઓમ સર્વદેવ મયી દેવી મરણી રૂપધારિણી ધ્યાયામિ સમિગર્ભસ્થામ યજ્ઞકારમ પવર્તિની. ઓમ ભૂર્ભુવસ્વઃ ઇષ્ટપૂર્ત સાધન ભૂતાભ્યામ અગ્નિયો નિરૂપાભ્યામ અગ્ન્યુત્પાદન હેતુ ભૂતાભ્યામ ઉર્વશી પુરુરવસોઃ રૂપધારિણીભ્યામ.
વાલે મને માયા લગાડી રે, વાલે મને માયા લગાડી રે. મીરાનો માધવ ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે. મીરાનો માધવ ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે. મીરાનો માધવ ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે. મીરાનો માધવ ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, માયા લગાડી મારા વાલા, લગાડી મારા વાલા. તમે મને, તમે મને, તમે મને માયા લગાડી રે. તમે મને આહીરોનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. આહીરોનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને
અન્ય જે સ્વયંસેવકો છે એ ખાસ કરીને બેસી જજો ત્યાં, જેથી દરેકને દર્શન થઈ શકે, બધા જોઈ શકે એટલા માટે જરૂર ન હોય તો ત્યાં ઊભા ના રહેશો, ત્યાં બેસી જજો.
થોડોક ત્યાં જગ્યા રાખો, અહીંયા હવા મળે ને એને હાવ પેક થઈ જાય એટલે. ખેંચો ખેંચો, થોડીક જગ્યા રાખજો, જગ્યા રાખજો થોડીક. થોડીક જગ્યા રાખજો. કપૂર નાખો થોડું કપૂર. દાદા દાદા નાખો. થોડીક જગ્યા રાખજો, થોડીક રૂની વચ્ચે જગ્યા રાખજો, થોડીક જગ્યા રાખો.
નારાયણ નારાયણ નારાયણ,
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ,
હરિ નારાયણ નારાયણ નારાયણ,
નારાયણ નારાયણ નારાયણ,
સૂર્ય નારાયણ
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ,
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ,
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ,
નારાયણ નારાયણ નારાયણ,
નારાયણ નારાયણ નારાયણ,
નારાયણ નારાયણ
નારાયણ,
નારાયણ નારાયણ.
નારાયણ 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 વેદ નારાયણ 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 નારાયણ. ભગવાનની અનન્ય કૃપાથી અને પંપાણિયા પરિવારના દરેક યજમાનોની, દરેક સ્વયંસેવકોની, દરેક બ્રાહ્મણોની અનન્ય ભગવાન પ્રત્યેની ભક્તિ.